સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવક બોર્ડ દ્વારા કોઓર્ડિનેટર કૌશિકભાઈ દવેની સૂચનાથી આગામી અગિયાર ઓગસ્ટથી પંદર ઓગસ્ટ દરમિયાન પ્રતિભા સાફ સફાઈ અને પુષ્પાંજલિ કાર્યક્રમ અંતર્ગત વિરમગામ નળકાંઠાના કમીજલા મુકામે ભારત માતા મંદિરની ભારત માતા તેમજ વિવેકાનંદની પ્રતિમાની સાફ સફાઈ કરી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિરમગામ તાલુકા ભાજપ પ્રમુખ મફાભાઈ ભરવાડ, મહામંત્રી રમેશભાઈ કોળી પટેલ, કારોબારી ચેરમેન કનુભાઈ કોળી પટેલ, એપીએમસી ડિરેક્ટર પોલાભાઈ દશરથભાઈ કોળી પટેલ, સરપંચ પરસોત્તમભાઈ કોળી પટેલ, અમદાવાદ જિલ્લા યુવક બોર્ડના સંયોજક રસિકભાઈ કોળી પટેલ તેમજ તાલુકા કોઓર્ડિનેટર શૈલેષભાઈ રણછોડભાઈ, ગામના યુવાનો તેમજ ગોપાલભાઈ સહિત અન્ય કાર્યકર્તાઓ ઉપસ્થિતિમાં પ્રતિમાની સાફ સફાઈ કરાઈને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
એક બોર્ડના મેમ્બર તો શું કે
હા, નવા અવતાર.
એક બોર્ડના મેમ્બર ના ના તમારે
એટલે આ વાત હારું, હું તો જમાડે.
ગિરનારની તળેટીમાં ભક્તિ કરે છે.
દીપક
તમે જોયું નતું કે?
જમીનના ધંધા પર કમાઈ ગયું એટલે
હા, સાચી વાત છે, સાચી વાત.
લાગે થોડું કઈ તો કરી
બાકી તો
પણ હોટલ
કેમ? આવડે.
તારી હે મારે મારે છેલ્લે
બસ લો, ભારત માતા બાજુ જતા રહો.
મારી હોય તરત ટકી એમ.
હિન્દુ રાષ્ટ્ર બનાવજો કયો, નકર અમુક દુનિયા ટૂંકી લઈને પચાસ વર્ષ રૂપિયા તમને જતા રહી.
હા હા, વાંધો નહીં, વાંધો નહીં.
વાંધો નહીં, વાંધો નહીં,
ઓકે,
વાંધો નહીં.
ના, બીજો એક હાથ ચડાવી દો. હા, આ બધું કામ આ ભાઈએ કરાવી દીધું, વિક્રમ.
વિક્રમભાઈ કરી
હા,
સરસ જો તમે
એક રૂપિયા મજૂરી નથી લીધી એમની.
આઈએ.
સારામાં સારું વાત કરવું પડે એવું હું આપણે
હા હાલો હા.
ચાલુ ચાલુ છે ને ભાઈ?
પાણી ભરી એટલે આ બાજુ લો લો બોલો ભાઈ,
આપણે તો બે એક આવી શકાય. હવે થઈ જાય દસ હવે.
ભારત માતાની
જય ભારત માતા કી ભારત માતા કી
જય.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય શ્રી રામ, જય જય શ્રી રામ.
યાર, આટલું બધું વાંચેલું તો કેમ આટલું બધું મુસીબત પડે?
એ ભાઈ, ખાવાની લઈ છે.
હા, જતા જતા હાલો.
આયો.
યાર, સડાઈ દો ને યાર, બોલાવજો.
હવાના કઈ હામાણી બામાણી મારવાની જરૂર નહીં તમતાર પ્રભુ. બીજી એક ડોલ ભરી લાવો ખાલી.
નક્કા કરો, વાંધો.
આમ લાગે.